જય ગજાનંદ, જય માતાજી. તમારા કુળદેવી અને તમારા સુરાપુરા દાદાની અસીમ કૃપા જો તમારે જોતી હોય તો તમારે આ પ્રયોગ કરવો જોઈએ. કારણ તો કે કુલહ રક્ષતી તે કુલદેવી, તમારા કુળનું રક્ષણ કરે છે તમારા કુળદેવી જ કરે છે, એમાં કોઈ સંશય કે શંકાનું સ્થાન નથી. પણ તમારી કુળદેવીની કૃપા અટકે છે ત્યારે જીવનની અંદર અવારનવાર ઘણી બધી તકલીફો અને ઘણી બધી પ્રોબ્લેમો આપણને આવતી હોય છે. તો કુળદેવીની કૃપા આપણા ઉપર હોવી જરૂરી છે. કુળદેવીની કૃપા પૂર્ણ પ્રાપ્ત કરવા માટે આ પ્રયોગ તમારે કરવો જોઈએ. એકમથી લઈ અને નોમ સુધી તમારે ગોવણીઓ જમાડવાની છે. એકમના દિવસે એક, બીજના દિવસે બે, ત્રીજના દિવસે ત્રણ, ચોથને દિવસે ચાર, એવી રીતે નોમ સુધીમાં તમારે નવ દુર્ગાનું પૂજન કરવાનું છે. નોમના દિવસે નવ ગોવણીઓ જમાડવાની છે. ગોવણીઓને જમાડતી વખતે તમારે ધ્યાન રાખવાનું છે, વાસી અને ખવડાવવાનું નથી. પછી તમારે કોઈ ખાટું કે તીખું અન્ન પણ ગોવણીઓને નથી જમાડવાનું અને ગોવણીઓને કંઈક ને કંઈક ભેટ પૂજા તમારે આપવાની છે. અને નોમના દિવસે માતાજીની આરતી કરી અને સુરાપુરાનો પણ દીવો પ્રજ્વલિત કરી અને સુરાપુરાનું અને તમારા કુળદેવીનું બે શ્રીફળ તમારે તમારા ઘરની અંદર વધારવાના છે, જેના કારણે માની પણ કૃપા પ્રાપ્ત થશે અને સુરાપુરા દાદાની પણ કૃપા પ્રાપ્ત થશે. જય ગજાનન, જય માતાજી.